Laalo - KRISHNA SADA SAHAYATE આ મૂવી મેં જોઈ લીધું છે અને હું તમને આનો રિવ્યૂ આપું છું, તો તમે છેક સુધી આ વીડિયો જોજો. અને આ વિડીયોમાં કૃષ્ણ ભગવાન અને એક રિક્ષા ચાલક લાલો, આનો જે વાર્તાલાપ છે એ એકદમ એન્ગેજિંગ છે. તમારા રૂવાડા ઊભા કરી નાખશે, તમારું દિલ મોહી લેશે અને તમને એ અહેસાસ કરાવી દેશે કે જ્યારે જ્યારે તકલીફ એક લેવલથી ઉપર વહી જાય છે ત્યારે ભગવાન તમારી પાસે અવશ્ય તમને મદદ કરવા માટે આવી જાય છે. જી હા દોસ્તો, આ મૂવીનું ડિરેક્શન કરેલું છે અંકિત સખિયા અને એક્ટર કરણ જોશી, રીવા રાચ એક્ટ્રેસ અને શ્રુહદ ગોસ્વામી જે કૃષ્ણની લીલા ભજવે છે. ભગવાન તમને એમ થશે કે તમારી સામે જ છે ભગવાન, એ ટાઈપનું જોરદાર મૂવી છે. એની સ્ટોરી લાઈન એટલી એન્ગેજિંગ છે, એનું બીજીએમ પણ એવું જ સરસ છે અને જે મૂવીની અંદર લાસ્ટમાં સોંગ આવે છે એ તો એટલું પરફેક્ટ છે કે પબ્લિક લિટરલી તમે જોઈ શકો છો કે ઝૂમવા લાગ્યું હતું, પોતાની આનંદ એટલો બધો વ્યક્ત કરવા લાગ્યું હતું કે એ મૂવી કેટલું સરસ છે એ તમને આ વિડીયોમાં તમને જોવા મળશે. પબ્લિક છેલ્લે લિટરલી ઝૂમવા લાગ્યું હતું. અને હું તમને ખાલી એક જ વાક્ય કહું છું કે આ મૂવીની અંદર ભગવાને એટલું કીધું છે કે કૃષ્ણ ભગવાન એ લાલાને કહે છે કે તું તારું કર્મ કર, તને ફળ અવશ્ય મળી જશે. એટલે તમે તમારું કર્મ ખાલી કરતા રહ્યો અને તમે ફળની આશા ના રાખો, એ પણ તમને અહેસાસ થઈ જશે. અને જે પાણીની શું વેલ્યુ છે એ જે સીન બતાવ્યો છે ને, લિટરલી તમે ક્યારે પણ જો પાણીનો વ્યર્થ કરતા હશો તો તમે એ સમજી જશો કે આ ક્યારેય પાણીનો દુરુપયોગ ના થવો જોઈએ. એ તમે એટલું રૂવાડા ઊભા કરી નાખશે એવો દ્રશ્ય છે એ કે જે તમને પાણીની વેલ્યુ બતાવશે. મિત્રો, મને આ મૂવી જોઈને પર્સનલી એવું ફીલ થાય છે કે હું સરકારને વિનંતી કરું છું કે આ મૂવીને જો તમે ટેક્સ ફ્રી કરી શકો તો કરી દેજો, કારણ કે હરેક વર્ગ આ મૂવીને થિયેટરમાં જોઈ શકે અને થિયેટરમાં આ મૂવીનો આનંદ માણી શકે. અને મૂવી એટલું બધું આપણું સાંસ્કૃતિક લેવલનું એક ભગવાન ઉપર બનેલું કે ભગવાનને સાથે લઈને કેવી રીતે મૂવી બી બની શકે છે એનો અહેસાસ કરાવશે. અને મારી એક એ બી વિનંતી છે કે આ મૂવી રાજકોટની અંદર બહુ જ ઓછી સ્ક્રીનમાં રિલીઝ થયું છે, તો હું એવી તમને રિક્વેસ્ટ કરું છું થિયેટર ઓનર્સને કે આ મૂવી તમે બધી સ્ક્રીન ઉપર રિલીઝ કરો અને વર્લ્ડ વાઇઝ આ મૂવીને રિલીઝ કરો કે જેથી કરીને હરેક ગુજરાતી આ મૂવીનો આનંદ થિયેટરમાં માણી શકે. જય શ્રી કૃષ્ણ.